તો ભાઈ good morning, have a nice day. કેમ છો તમે બધા? બહુ ટાઈમ પછી આપણે ત્રણ ચાર દિવસે, બે બે દિવસે એવી રીતે વિડીયો આવે છે, એની માટે આઈ એમ સોરી. પણ શું કરવું યાર, ટાઈમ જ એટલો બધો હતો નહીં કે હું કન્ટિન્યુ વિડીયો બનાવી શકું. તો કંઈ વાંધો નહીં ગાઈઝ, આજે છે સંકટ ચતુર્થી, મતલબ કે ગણપતિનો વાર, અને ફરી એકવાર આપણે કન્ટિન્યુ થવા માટે આપણે રેડી જ છીએ. પણ થોડુંક કામ હતું એટલે આ રહી જતા હતા વિડીયો. કહેવાય ને કે દેર આય દુરુસ્ત આવિંગ, એસા હોતા હૈ. એટલે બધું સારું જ થશે. કેમ કે સવાર સવારે હું આવ્યો, એક ભાઈબંધને હોસ્પિટલ લઈ ગયા હતા, એટલે આખી નાઇટ ત્યાં રોકાયો હતો યાર. પછી અમે લોકો આવ્યા સાડા ચાર પાંચ વાગે, અને હમણાં વાગ્યા છે સાત ને પાંચ. ટાઈમિંગ બધો જો સાત ને ત્રણ થઈ છે. તો ગાઈઝ જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે, અને તમે બી કન્ટિન્યુ થઈ જજો હવેથી, અને નવા આવી રીતે પ્રેન્કોન બધું હવેથી કમ્પ્લીટ ચાલુ થઈ જશે. તો ચલો ગાઈઝ, આવી જોશ અને આવી મસ્તી જોડે આપણે ફરી એકવાર એન્ટર થઈ રહ્યા એવા યુટ્યુબમાં. તો ચલો આજનો દિવસ આપણા માટે કેવો જાય છે અને ભાઈ ગણપતિ કઈ રીતે અમારા ઘરે આવે છે એ બતાવું. અને ભાઈ ચલો કઈ વાંધો નહીં, એક જોડે બધું કેવું નહીં. હાલો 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 ફટાફટ હાલો. કેવો કાકા જવા દો.
फिर मारने का आएगा तू?
તો ફાઇનલી ગાઈઝ ઢોલ અહીંયાનો ફાટી ગયું હતું, એટલે નવો ઢોલ લઈને આવ્યા છે અમે લોકો.
તમે થોડા આગળ ચાલતા થાવ, ચાલો.
જો ક્યારના મામાના ફોન પર ફોન આવી રહ્યા આ ભાઈ પર. શું કેવું, કઈ રીતે ઢોલ ફાટ્યો ભાઈ? કોને ફાડ્યો? પેલા જાડિયાએ ફાડ્યો ને? હા ના, બહુ આટા ચટાઈ ચટાઈ કરતું હતું એટલે ઢોલ ફાટી ગયો. તો ગાઈઝ મને મૂડ નહીં આવતું એવું ઘણું બધું આટલા દિવસથી બ્લોગ મેં બંધ કર્યા હતા ને, તો ભાઈ મારી જોડે એવી એવી ઘટના ઘટી ગઈ છે ને કે તમને કહેવા જેવું નહીં. લગ્નની ડેટ આવી ગઈ, પણ લગ્નની ડેટ હમણાં રિવીલ નહીં કરું હું, બરાબર? તમારા ભાભી જોડે હશે જ્યારે હું રિવીલ કરીશ.
चिंचपोकळीच्या चिंतामणीचा.
હવે મમ્મી કાંઈ બોલી તું? કાંઈ બોલી તું?
ગાડી હું ચાલો, મારો છોકરો ડાન્સ કરે.
યા તને આવડે ગાડી?
ઓકે.
श्रीमंत श्रीमंत दगडूशेठ गणपती बाप्पा की।
Bappa Morya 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 रे, Bappa Morya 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 रे।
તો ફાઇનલી ગાઈઝ બધું આવી તો ગયું ગણપતિ. અને મારો ભાઈ જાડ્યો, કેવું લાગ્યું મારા ભાઈ તને?
બહુ મજા આવી, બહુ મજા આવી.
મજા આવી ને તને? બસ તો ભાઈ આવતા વર્ષે આપણે મળીએ ફરી. આરો ખાઈ ખાઈને જાડ્યો જ થાય હજુ. તારી હસવાની સ્ટાઇલ મને ગમી ગઈ મારા ભાઈ. હસતો કરી કોણ? હે ના ના હસતો મારા ભાઈ યાર. બસ આવ આવ.
હાથે કરી નપાસ થઈ ગયો.
હાથે કરી નપાસ થયો કેમ?
આગળ ભણાવવાનું કહેતા હતા, ઘરવાળા ના ફાવ્યું.
એ પણ આમ આમ જોઈને બોલ ને મારા ભાઈ. ના તને તને તારા મમ્મી નહીં સોગન, શું બોલ્યો તું?
ઘરવાળા આગળ ભણાવવાનું કહેતા હતા, મેં ના પાડી, નહીં ભણું, એટલે ફેલ થઈ ગયો.
હાથે કરીને નપાસ થયો કે આગળ ભણવાનું કહેતા હતા પણ હું ભણી ના શક્યો કે શું કે બે આ કેવા ફેંકા મારે ભાઈ.
કોણ કે
શું કે સાંભળ તો બે જવું હે તારે? આ તો એમ કે ને કે આગળ ઊભી રાખીએ. શું કે હાથે કરીને નપાસ થઈ ગયો બરાબર. આગળ વાળા ભણવાનું કહેતા હતા મારે, પણ મારા ફાવ્યું નહીં કે એટલે હું આપણે હાથે કરીને ફેલ થઈ ગયો કે.
ફાવતું ના તો પછી આગળ જઈને શું કરશું? ચલો ના બસ.
સિગરેટ પીવી ના પીના થોડી ઘણી. સારું હાલો ભાઈ, મજા આવી ગઈ. મળીએ ભાઈ, હાલો મળીએ. એ હા ભાઈ મળીએ, જય માતાજી. મળીએ, કઈ કામ હોય તો ફોન કરજો. ચલો ગાઈઝો, कैसा लगा आज का दिन?
बहुत ही सुंदर, बहुत ही बढ़िया। और हमारे प्रशांत भाई थे, बड़े भाई गणेश भाई थे, इनके साथ इनके साथ में इतना आनंद आया, इतना आनंद आया कि क्या बोला, साक्षात गणेश जी मेरे साथ आ गए ऐसा लगा।
यार भाई मत बोलो यार, हमारा लड़का हूँ। ओ क्या बोल रहे हो मामा, सही बात है ना?
बढ़िया लगा है, अच्छा और बहुत मजा आया।
ओ ये हमारी पब्लिक है, ये हमारे गणपति दादा।
બે યાર ગાઈઝ, જો ભૂલી ગયો તો યાર કે આજે એનો મેં બ્લોગ ચાલુ કર્યો હતો, બોલ. અરે તો તને, અરે તને સુકાઈનું થોડી બધું કરીશ, વાત કરે
કે આજે મેં બ્લોગ, હા તો પછી કઈ કરવું પડે ને, ખબર પડે. હું તમને યાદ અપાવું કે વ્લોગ ચાલુ કરો. અત્યારે કેટલી જગ્યાએ જઈને આયા આપણે
એવું. ફોટોશૂટ પછી ડેકોરેશન ને બધું બહુ બહુ જગ્યાએ જઈને આવ્યા.
તો બધું આ લોકો બધું. હા
કોઈ વાંધો નહીં, હજુ અમે લોકો ખાલી જસ્ટ જઈને જ આવ્યા છે, હજુ અમે લોકો કન્ફર્મ કરીને નથી આવ્યા, એટલે એ બી બતાવીશ. અને આ લોકોને ડેટ હજુ રિવીલ મેં કરી નથી ને, આ કરતી બી નહીં તું હમણાં, એમ કે અમે લોકો કદાચ આ બ્લોગમાં કહી બી દઈએ અને આગળના બ્લોગમાં બી કહીએ, કોઈ નક્કી છે નહીં યાર.
હમ હા,
શું કેવું
આગળના વ્લોગમાં કહીશું ને, પર્સનલ એક રીલ્સ બનાવી ડેટ રિવીલ.
એવું છે એમ?
હમ તો નહીં.
કોણ આપશે પૈસા? એટલે મારા બાપા જોડે હું ઝાડ રાખે પૈસાનો બેટા?
હા હા, આપણા ઘરે છે ને મિસ્કિન ઝાડ, મિસ્કિન ટ્રી એવું ઝાડ છે, એમાં બહુ પૈસા આવે.
હે, કોણે કીધું એવું? એવું હે? એવું એટલે તને કોણે કીધું આવું?
આવું છે, એ સિક્રેટ છે જે મને અને મમ્મીને ખબર, બીજા કોઈ તમારા મમ્મી
એવું એટલે કોના મમ્મીને? એવું એટલે મારી જોડે બહુ પૈસા?
હમ કીધું તો ખરી, સિક્રેટ છે, મને મમ્મી ખબર, બીજા કોઈ નહીં.
કોણે કીધું આવું તને? જતી રહેજા બેટા, જતી રહેજા, હું આવું જા હમણાં. જતી રે, આવી રે, જોઈશ નહીં. ઓ ખેબડી, ઓય ખેબડી, હારું જા. ભાઈ ઘણા ટાઈમ પછી મારા ભાઈને એક મળ્યો હતો. શું કે મારા ભાઈ શાંતિ?
એ હાલો ડાયલોગ મારતો, मारेगा चक्कू निकलेगा कौन, मेरे भाई की
કયા
भाई का बर्थडे कमिंग सून.
शादी, मेरे भाई की शादी कमिंग,
अरे शादी,
બે મારા ભાઈ કેમ આવું કરે? તું ડાયલોગ કેમ ચેન્જ કરી નાખે? હે
बोल मेरे भाई की शादी कमिंग सून,
मेरे भाई की शादी कमिंग सून.
હા, એ
और पीले पिएंगे हम हेल उसकी शादी में।
ના ના આપીશ. ચાલ ભાઈ મળીએ, મળીએ ભાઈ, મળીએ ડાર્લિંગ. તો ગાઈઝ જો આપણે આવી ગયા છે ઘરે. મેં તમને જે રીતે કીધું કેમ કે આપણે નીકળી ગયા હતા તો બહાર, પણ હવે થવાનો છે ઝઘડો, કેમ કે હેમાલી એમ કહે છે કે હું અને મારી મેકઅપ વાળીને નહીં બધું ટાઈમિંગ. મેં એને એવું કીધું, મારી વાત સાંભળો, મેકઅપ બદલી નાખજે તારા જે બી હોય, બરાબર? મેકઅપ વાળી બદલી નાખજે, કોઈ જરૂર નથી પેલી મેકઅપ વાળીને લેવાની.
હું એ જ લઈશ, પણ મારો ટાઈમ બદલી નાખીશ.
એ એ ટાઈમ બદલી નાખીશ વાળી એમ નહીં કહેતો, હોંશી ના કર. હવે એમ નહીં, પેલાને ચોવીસ તારીખે આપણે બે ત્રણ કેમેરાવાળાને બોલાવવાના, બરાબર? પચીસ તારીખે પાછા ચાર કેમેરા આવશે, સિનેમેટિક, કેન્ડિડ ને બધા. તો તું એમાં બી એમ કહે કે ટાઈમિંગ નહીં ચેન્જ કરે. એમ મોર્નિંગનું શૂટ હોય તો આપણે હસ્તમેળા બી જવા દેવાનું, બધું જ જવા દેવાનું, ટાઈમિંગ વગરના લગ્ન કરવાના એમ કહેવા માંગે છે તું? એટલે તારું મેકઅપ હાચવવા માટે આપણે સાડા ચાર લાખ ત્રણ લાખની પત્તર રગડવાની એમ કહેવા માંગે છે તું?
મેં કીધું ને કે તમે જેટલા વાગે કીધું, ફોટોગ્રાફર કેટલા વાગે આવશે એટલા ટાઈમ હું રેડી થઈ દીધું એકવાર.
હવે હોંશે ના કરીને હવે હું કહેવા એમ માંગુ છું, ફોટોગ્રાફરની વાત નથી. ફોટોગ્રાફ આપણે અહીંયાથી નીકળશે નવ વાગે, બરાબર? અને તું ઉઠીશ કેટલી વાગે? તને તું એમ બોલે છે કે મને જોઈએ છે મેકઅપ માટે ત્રણ સાડા ત્રણ બે ત્રણ કલાક જોઈએ છે એમ બોલીને તું તો પછી એટલે તું તારું મેકઅપ સંભાળીશ, આપણા સિનેમેટિક વીડીયો સંભાળીશ કે તું તારું પોતાનું સંભાળીશ?
બધું સંભાળીશ, બધું સંભાળી લઈશ, બધું
હે, શું બધા સંભાળીશ તું? દેખ યાર, ના પાડું છું એટલે નહીં કરવાનું.
કરી ત્રણ એટલે ત્રણ જ.
મગજ નહીં ખરાબ કર ખાલી ખાલી. તને ના પાડું ને એટલે નહીં કરવાનું, એટલે નહીં કરવાનું ભાઈ. ખોટી મગજમારી નહીં કરવાની મારી સામે.
હું મારા ટાઈમે ત્રણે ત્રણ એડજસ્ટ કરી લઈશ, બરાબર? મારું મેકઅપનું, સિનેમેટિક વીડિયો, ચોરી, હસ્તમેળાપ બધું હું કરી લઈશ, બરાબર?
નહીં થાય બેટા, તું તારો ટાઈમિંગ સંભાળીશ ને તો કંઈ જ મેળ નહીં પડે. એમ કે ચોવીસ પચીસ તારીખે ઓલરેડી ડન થયેલા છે, તું પચીસ તારીખે એમ કે છે હું મારો ટાઈમ બી સંભાળીશ ને કેમેરાવાળાનો બી ટાઈમ સંભાળીશ એમ કે છે તું, એટલે આપણે ફોટા બોટા નહીં પડાવવાના એમ?
અરે પણ બધા કીધું ને, બધા ટાઈમે બધું કરી દઈશ. તમે ટાઈમ મને કહી દેજો.
તો પેલી મેકઅપ વાળી તું આપણે આપણે પૈસા મગજ ના ખરાબ કર, પૈસા આપીએ છીએ આપણે, બરાબર?
એને ત્રણ વાગે રાતે. હા, તો એ વહેલી આવશે, એને નાની પાડી, બરાબર?
પૈસા આપીએ છીએ તો ક્યાર સુધીમાં આવશે? શું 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 બોલી? શું કે શું
હું મારી રીતે એડજસ્ટ કરી દઈશ, મેં કીધું ને. તમે જ્યારે ક્યારે આપણે સિનેમેટિક વીડિયો ઉતારવા જવાનું એ ટાઈમ કરી દેજો. એની પહેલાં હું પેલી કહી દઈશ કે તું આવી જા ભાઈ એમ, બરાબર? હવે કંઈ કહેતા નહીં, મહેરબાની કરો.
હોશિયારી ના કરે વધારે પડતી,
તમે ના કરો.
મારી સામે ના બોલો, સામે ના બોલો દે હમણાં બધું નીકળી જશે. ફોન મૂકી દો તો લાય, ફોન લઈ દે મને, ફોન દઈ દે. આખો દિવસ ફોન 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 લાય, હાથમાં લાય, છોડ દે, છોડ દે ફોન.
આંખો આ બધા બતાવો છો તમે, આંખો કાઢો એમ સહેજે તમારી આંખો દેખાતી નહીં.
હા તો નહીં દેખાતી તો શું લેવા પાઈને, તો શું લેવા પાઈને ના પાઈને ને?
તમારી આંખોથી ડરતી, તમારી આંખોથી નહીં ડરતી,
હું તો કહું જ છું ના પાઈ, ના પાઈને. હજુ બી તારી જોડે ટાઈમ છે, હજુ બી તારી જોડે ટાઈમ છે, હજુ
તમારી આંખોથી નહીં ડરતી, તમારા ગુસ્સો, તમારા ગુસ્સોથી નહીં ડરતી, એકેથી નહીં ડરતી,
માર ખાવાની ઈચ્છા થઈ છે તારા.
મારવાથી નહીં.
સાચે નહીં ડરતી કે દઉં પછી યાદ આવશે.
મને બધું યાદ જ છે, તમારે યાદ કરવા.
હમ હવે શું ચોપડાને પેન લઈને તને જાણે બધા આવડતું હોય એમ નહીં. મેં તને કહી દીધું ને મારી કે ખોટી મગજમારી, જો પપ્પાએ બી કીધું બરાબર, બધી જગ્યાએ લડવાનું ના હોય. હું તને લાસ્ટ ટાઈમ કહી દઉં છું, તને કહું છું સંભળાય છે, આ બધું મૂકી દે.
હા, સારું.
શું કરે છે તું આ?
બધું જોઉં છું, લખું
શું કંકોડો જોવું તને ખબર પડે છે?
તો હું અભણ છું?
તું અભણ જ છે ને, ચોપ ક્યાં તને વાંચતા આવડે છે?
બધું આવે.
એવું શું વાંચતા આવડે? તું રહેવા દે, મેં તને કીધું ને તું ભાઈ ટાઈમિંગ બદલી નાખજે, તો મારા કરતાં ખરાબ કોઈ નહીં.
હા, સારું, વાત બતાવો.
હા બસ, કાં તો મેકઅપ વાળીને બદલી નાખજે, કોઈ જરૂર નથી બરાબર એને લાવવાની. કેમ કે પચીસ તારીખે મારે મારું સંભાળવાનું. અહીંયા જોઈ જોઈએ તો શું ઓકે.
સંભાળી લઈશ, કીધું તો ખરી. એટલે તમારું મોઢું બતાવવું જરૂરી છે તમારે? આમ કરીને પાછા તમારું મોઢું બતાવે કે બધાને ખબર પડે કે ગુસ્સો કરો છો.
તારાથી ગુસ્સો કોણ કરે? હું તો કહું તારા, હું તો તું મારા દિમાગમાં જ નહીં આવતી, બોલ
તો ક્યાં આવું છે? દિલમાં જુઠ્ઠા.
ક્યાંય નહીં આવતી તું.
તો દિલમાં નહીં, આ દિમાગમાં તો પરણવાની શું જરૂર?
હા તો
ના પરણશો.
હા તો નહીં પાણી.
હમ
ઓકે, અલવિદા, bye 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 bye, બરાબર.
bye.
હવે ના લાવતી મેકઅપવાળી. મને મેકઅપવાળી એવી જોઈએ કે જે આપણા ટાઈમ સાચવે. મેકઅપવાળીને આપણે પૈસા આપીએ છીએ તો એ આપણો ટાઈમ સાચવવા માટે આપીએ છીએ.
ઉભા રહો. હા, ઉભા રહો.
ક્યાં જાય છે પાછી તું?
મેગી પડી.
મેગી બળી જશે. આખો દિવસ ભેંસની જેમ ચરચર જ કરવાનું હોય. બે ભાઈ આખો દિવસ ચરચર જ કરતી હોય, કંઈ ને કંઈ કંઈ ને કંઈ કંઈ ને કંઈ ખા ખા જ કરતી હોય યાર.
કઈ સાંજનું કઈ ખાધું જ પાણીપુરી સિવાય?
શું
ખાધું ખાધું બીજું?
પાણીપુરી તો ખાધી ને એટલે પણ તે પાણીપુરી તો ખાધી ને તે.
હા બસ, કેટલા એક જ ખાધી, એમાં બી તમે તીખી કરાય તો મારાથી ખવાય જ નહીં.
હું મેં તીખી કરાઈ, હું તીખું ખાઉં?
હા હમ
બે હારી જુઠ્ઠી, હું મારા બાપ જિંદગીમાં તીખું નહીં ખાતો, જુઠ્ઠાડી એક નંબરની. તો ભાઈ ફાઇનલી ગાઈઝ અમે લોકો પૈસા આપી રહ્યા છે જે બરાબર, જે વસ્તુને અમે લોકો પે કરી રહ્યા છે એ મેકઅપવાળી એમ કે એના પ્રમાણે એના ટાઈમ પ્રમાણે અમને એમ કહે કે તમે લોકો હમણાં હું ને સાત આઠ વાગ્યા સુધી તમને રેડી કરીશ, એટલે આઠ વાગ્યા પછી અમારે લોકો નવ વાગ્યાનો હસ્તમેળાપ છે, બરાબર. નવ વાગે ચોરીને બધું રેડી થશે એટલે અમારે ફોટા પડાવવાના નહીં, વિડીયો બનાવવાના નહીં, કોઈ જ નહીં. અને ખાલી ને ખાલી કેમેરામાં બે ત્રણ લાખ રૂપિયા એમને એમ નાખી દેવાના.
ખાઈ લો, મેગી બનાવી.
ખાઈ લો નહીં કાં પત્તર ટોકે, મેં તને કીધું એનો જવાબ આપને પહેલાં.
અરે હા તો કીધું, એકનું એક સવાલ કેટલી વાર પૂછો છો, બોલો છો.
એ ધીમે બોલ, ધીમે બોલ, હવે ના બોલતી. હા, અને જમ્યું?
હવે શું
જમ્યું તે?
નથી જમ્યું મારે.
હા તો ના જમીશ, કોઈ વાંધો નહીં.
હા તો નહીં જમ્યું, બરાબર.
હા તો ના જમતી,
આ સાક્ષી આખો વાટકો ખાઈ જજો, નહીં મારે નથી ખાવી.
અને ખાઈશ તો તું બોલ.
અરે ખાઈશ તો ખાઈ, મેં બનાવી તો હું કેમ ના ખાઉં? આખો દિવસ તો ખાધું નથી.
કેમેરામાં હમણાં કેદ થયું તું એવું બોલી કે ખાઈ જજો, આખો વાટકો સાક્ષીમાં છો એમ.
તો તમને કઈ ફરક નહીં પડતો તો હું શું કરવા એ કરું? મારે તો ખાવું પડે ને, મને ભૂખ લાગી હોય તો.
માર ખાવો હે? હે બેટા, ઓ મા દીકા,
પ્લીઝ યાર ખાઈ લો ને.
ઓ મા દીકા, મારે ખાવા બેટા?
એ નહીં કરો, ખાઓ કીધું ને, ખાઈ લો.
હમ
આ મેગી ઠંડી થઈ જશે.
એ ગળું દબાઈ દે હમણાં. હા હું હોશિયારી દસ રૂપિયા મોકલે, આઈફોનની પાછળ દસ રૂપિયા મૂકે, એ બી દસ રૂપિયા મારા જશે. હારી મને મને હું પગે પડું ને ગાઈઝો, તો આ માણસ ને એવું હે ને સલા, હું માણસના પગે પડું અને પૈસા જે મને આપે ને આ માણસ લઈ લે. આ માણસ એને કહું કે પૈસા આપતો કે પૈસા છે નહીં, એ પૈસા ગયા ક્યાં એમ કે તો આપણે હમણાં લોકો બહાર જઈને આવ્યા, બરાબર. મને યાદ આવ્યું, મને લોકોએ ત્રણસો ત્રણસો રૂપિયા લેખે બધા પૈસા આપે, પૈસા ગયા ક્યાં? એ પર્સમાં તો પર્સમાં હોતા જ નહીં.
આ તો વાપરી નાખું શું છે એમાં, તમારે તો ઉલટાના વધારે આપવા જોઈએ.
ઓ વધારે આપવા જોઈએ તો હું માંગતો નહીં એમ કે અરે પૈસા હું સો રૂપિયા માંગુ, મને કે પૈસા જ નહીં કે.
હમ અને તમે એમાં શું માંગો બી, શું કરવા માંગો બી નહીં, એટલું તો આપવું પડે.
આમ તો હિસાબ તો આપી જ દે છે, પણ એનો હિસાબ અને ગાંડા જેવું હોય.
હમ બરાબર હોય, ગાળા જેવો હતો નહીં, બરાબર. તમારા જેવો હિસાબ તો સહેજ બી નહીં હોતો. તો ક્યાં
એટલે મારા જેવું એટલે કહેવા શું માંગે?
મારો હિસાબ એકદમ બરાબર હોય છે.
હા તો કહેવા શું માંગે એમ કેમ તું શું લખે તું આ ગાંડાની જેમ?
મારું નામ લખું છું,
મારું નામ લખવાની કોઈ જરૂર નથી પ્રશાંત.
ખાઈ લો યાર મેગી.
હું કેમેરામાં ઝૂમ કરીને બધું જ દેખાય.
મારું ના ખાય.
ગાઈઝ ચલો મેગી ખાવા માટે ઝઘડતા ઝઘડતા મેગી ખાઈએ છીએ અમે લોકો. આ ભેંસની જેમ ચરચર જ કરશે. જો પહેલાં જ ઉઠાવી દીધી ના પાડીને તમારી સામે કે હું નહીં ખાઉં ને હમણાં કેવું જોઈએ બે ભેંસ છે સાલી, આ જુઠ્ઠી એક નંબરની માણસ જુઠ્ઠી હે. હું સાચું આ માણસ જુઠ્ઠી એક નંબરની. જો તો ખરી હે
જો તમારી એ આવતું જ નહીં મેગી અંદર.
બે જુઠ્ઠી રેવા દે છોકરીઓને ભાઈ, કોઈ માને નહીં યાર. આ છોકરીઓને કોઈ દિવસ નહીં માનવાનું ભાઈ. જોયે આવી ગયું?
સારું ખાઈ લો ને યાર. લો તમને ખવડાવું, ખાવું છે?
ના ના, તું કેમેરા સામે સીધી ના બન ખાતું હો.
હા, ના ખાવ
ચરી લે, ચરી લે, હસીશ નહીં, ચરી લે.
ના ખાવું હોય તો ના ખાશો.
જેટલું ચરવું હોય ને ચરી લે.
ચરીશ તો ખરી.
હા બસ ચરી લે, ચલ ચલ જાના હટ.
લો ખાવ.
એવું કે
પોતે ખાઈ લીધું એટલે ઉતાવળ આવી ગઈ.
ના, એવું છે.
બે
સારું, તો હવે વિડીયોને આપણે એન્ડ કરી દઈએ બેટા, બરાબર ને? આપણે હવે ડેલીના બ્લોગ આવતા રહેશે.
આવતા રહેશે.
અને આ સોરી, હવે આપણે આવી રીતે ઝઘડતા રહીશું
એ તો રહેવાનું, ચાલ્યા કરે.
તો અમારા આવા જ વિડીયો જોવા માટે, ઝઘડાડુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક
અને હવેથી ડેલીના બ્લોગ આવશે, કેમ કે બહુ ટેન્શનમાં હતો. મીન્સ કે ટેન્શન મીન્સ કે અમારી લગન ડેટ નક્કી થઈ ગઈ હતી ને બધું એટલું બધું જલ્દી જલ્દીમાં થઈ ગયું ને કે વિડીયો બનાવવાનો બી ટાઈમ નહોતો, બરાબર? એટલે બરાબર ને? હું ભેંસ જોઈએ.
અને અમારી ડેટ રિવીલ અમે ટૂંક સમયમાં કરીશું મેરેજની ડેટ.
હા, અમારી ડેટ હજુ તમને બત કહી દઈએ ને હમણાં હમણાં જ કહી દઈએ છો.
ના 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 ના, એનું અલગથી કરીશું.
એનું અલગથી કરવું. ઓકે, તો ભાઈ એનું અલગથી થશે. તો અમારી ચેનલ
એની રીલ્સ બી અલગથી આવશે અને પછી એ પછી જે અમે શોપિંગ કરીશું એ બધું તમને આગળ બ્લોગ ચાલુ કન્ટિન્યુ જ રહેશે, અમારા ડેલી બ્લોગ બધું. હું એકલી શોપિંગ કરીશ એ અડધું વ્લોગ મારો આવશે, આ કરશે એમનું આવશે, એવું બધું ચાલ્યા કરશે.
બીજું કંઈ બોલવાનું કંઈ નહીં.
ના બસ, બ્લોગને like, comment, share and subscribe કરી દેજો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ કહી દીધું ભાઈ. તમે સબસ્ક્રાઈબ ટોકી દેજો. મળે જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, જય Dwarkadhish. Love you all guys, take care, good night, sweet dream.
Bye.
ખાઈ લેજે ભેંસ જાડી.